જાંબુઘોડા પોલીસ દ્વારા ત્રણ વાત અમારી, ત્રણ વાત તમારી કાર્યક્રમનું આયોજન, ગ્રામજનોએ રજૂ કરી સ્થાનિક સમસ્યાઓ. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા પોલીસ દ્વારા ભાણપુરા ગામે ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો હેતુ પોલીસ અને લોકો વચ્ચે સંવાદ સ્થાપીને જનજાગૃતિ ફેલાવવાનો હતો, જેમાં ગ્રામજનોએ પણ પોતાની સમસ્યાઓ રજૂ કરી હતી. પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ, અકસ્માત, નવરાત્રી, ચોરી, ગામના ઝઘડા અને નાની ઉંમરની દીકરીઓ ભાગી જવાના બનાવ જેવા મુદ્દાઓ પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ગ્રામજનોએ તેમની વાત રજૂ કરવાની તક મળતા તેમને ખાખરિયા ગામમાં વેચાતા ગેરકાયદેસર દારૂ અને ભાનપુરા ગામમાં બે નંબરના રેતીના સ્ટોકમાં ચાલતા બેફામ ટ્રેક્ટરો બંધ કરાવવાની રજૂઆત કરી હતી. આ રજૂઆતોને ધ્યાને લઈ યોગ્ય કડક કાર્યવાહી કરવામાં આવશેનું પોલીસે જણાવ્યું હતું. ગ્રામજનોએ જણાવ્યું હતું કે આ બેફામ ચાલતા ટ્રેક્ટરોથી સ્કૂલે જતા બાળકોને અકસ્માતનો ભય રહે છે. આ ટ્રેક્ટરો રાત્રે પણ બંધ થતા નથી. ટ્રેક્ટરોના કારણે ખેડૂતોને ખેતરે જવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમણે એમ પણ જણાવ્યું કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર ખાણ ખનીજ અને ખનીજ વિભાગ દ્વારા રાખવામાં આવતી રહેમ નજરને લઈ ચાલી રહી છે. આ કાર્યક્રમમાં ભાનપુરાના સરપંચ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.